તો કેમ છો બધા? મજામાં હશો? હવે ડ્યુટી પૂરી થઈ ગઈ છે. જુઓ છો, આ સામાન એકત્રિત કરવાનું છે. ગાડીમાં કોઈ નથી ભાઈ, ઓફ ડ્યુટી છે, જોઈ શકો છો. બરાબર છે. આ બતાવવું પડશે, નહીં તો પત્રકારો આપણા પર વિડીયો વાયરલ કરી નાખે છે, એટલા માટે. તો આજની આપણે વાત કરીશું ટ્રક ડ્રાઈવરો વિશે, બરાબર છે. હવે ટ્રક ડ્રાઈવરોને મારે એ કહેવાનું છે, વિનંતી છે કે તમે આપણા ભારત દેશની કરોડરજ્જુ સમાન છો. તમે નહીં તો બીજું આર્થિક તંત્ર પણ પડી ભાગે છે, બરાબર છે. હવે એક મારી નાનકડી રિક્વેસ્ટ છે, જે તમે માનો તો બહુ સારું છે, કે તમે જ્યારે વાહન લઈને નેશનલ હાઈવે પર, હાઈવે પર કે ગમે તે જગ્યાએ દ્વિમાર્ગી રસ્તો હોય તો પણ તમે ડાબે પડખે ચાલવાનું રાખો મિત્રો. કેમ કે અવારનવાર, ખાલી જીએસઆરટીસીની બસોની વાત નથી કરતો, કે ફોર વ્હીલરવાળા હોય કે ગમે તે, બધાને ઓવરટેક કરવામાં બહુ તકલીફ પડે છે. તમે નેશનલ હાઈવે પર ચાલો તો ત્રણ માર્ગીય રસ્તા હોય છે, તો ત્યારે તમે શું કરો કે ડાબે પડખે ચાલો કાં તો વચ્ચેની લેનમાં ચાલો, તો તમારે ઓવરટેક કરવું હોય તો ડાબે પડખેથી તમે ઓવરટેક કરી શકો, બરાબર છે. અને જ્યારે ફોર વ્હીલરવાળા છે, બધાની લિમિટેશન તમે જાણો છો કે 100 ચાલતા હોય, 80 ચાલતા હોય, બરાબર છે. તો એ એમને તમને ડિસ્ટર્બ પણ નહીં કરે અને શાંતિથી એ લોકો જયા કરશે એમની લાઈનમાં. અને આપણે કેવું થાય છે કે ટ્રક ડ્રાઈવર મિત્રો એવું કરે છે કે ભારે વાહન વ્હીકલ હોય છે, છતાં પણ એ જમણા પડખે ડિવાઈડરને અડીને ચાલે છે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા પણ બહુ જ ઊભી થઈ જાય છે. તો આ ટ્રાફિકની સમસ્યા ના થાય એટલા માટે ટ્રક ડ્રાઈવરોને હરિભાઈની નમ્ર વિનંતી છે કે ડાબે પડખે જ ચાલવાનું રાખો મિત્રો. હવે તમે વિનંતી કહો, ગુજારિશ કરું કે જે કરું, એના કારણે અમુક હેવી વ્હીકલવાળાને, હા, જાણું છું કે શાકભાજી હોય છે કે અન્ય ઉત્પાદન, બિયારણ કે વગેરે જલ્દી પહોંચાડવાનું હોય છે. હા, એ સમય દરમિયાન તમે જમણાનો ઉપયોગ કરો, બરાબર છે. પણ કેવું કે તમે ઉપયોગ કરીને પછી પાછા તમારા લેનમાં જતા રહો. એટલે શું કે પેલા જે ફાસ્ટ જનાર વ્હીકલ હોય છે, ફોર વ્હીલર હોય છે, બસ છે, વોલ્વો છે કે ગમે તે હોય, એ લોકોને દિક્કત ના થાય ને ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે. તમે ત્રણ ત્રણ ખટારા એકી સંગાથે ચાલતા હોય ને પાછા લિમિટ તમારી કેવી હોય છે ખબર છે ને તમને? 30ની, 40ની કે 50ની, બધા સરખા ચાલતા હોય તો એની પાછળ આખી લાઈન થઈ જાય છે ટ્રાફિકોની, બરાબર છે. તો હરિભાઈની આટલી વાત માનજો અને નમ્ર ગુજારિશ છે કે તમે બધા જ સારા અમારા મિત્રો છો, અમે પણ ટ્રક ડ્રાઈવરની જિંદગી જીવી ચૂકેલા છીએ. પણ હા, હવે ધીરે ધીરે ટ્રાફિક સમસ્યા વધતી જાય છે, એટલે તમે આનું કંઈક નિવારણ લાવો મિત્રો. બસ, બીજું કંઈ હરિભાઈ નહીં કે. ચલો, જય માતાજી, જય હિન્દ, જય ભારત. સાથે સેફ ડ્રાઇવિંગ કરીએ આપણે. અને હા, હરિભાઈની મોજ સાથે જોડાઓ. ચલો, મળીએ બીજા વિડીયોમાં.